પાટણના સમી તાલુકાના કોડધાના રણ મધ્યે બિરાજમાન મીઠુડી વીરડી સમાન વચ્છરાજ દાદાનું મંદિર. ગાયોની રક્ષા કાજે સબૂત થયા હતા વીર વચ્છરાજ. પાટણ જિલ્લાના સમી તાલુકાના કોરદા ગામથી કેટલાય કિલોમીટર દૂર આવેલા કચ્છના નાના રણમાં આવેલ રણ મધ્યે વીર વચ્છરાજ દાદાનું મંદિર ખૂબ જ જાણીતું છે. તેમજ દાદાના મંદિરે શીશ નમાવા ચૈત્ર મહિનામાં લાખો ભક્તો પધારતા હોય ધાર્મિક વાતાવરણ ઊભું થાય છે. તેમજ દાદાનું મંદિર રણની મધ્યમાં આવેલું હોવા છતાં આખા રણમાં ચારે બાજુ ખારું પાણી હોવા છતાં એકમાત્ર વીર વચ્છરાજ દાદાના મંદિરે મીઠડું વીરડી સમાન અમૃત જેવું મીઠું પાણી નીકળતું હોય લોકો પણ હોશે હોશે પાણી પીને દાદાનો પરચો નિહાળી રહ્યા છે. ત્યારે આ બાબતે લોકમુખે સાંભળાતા ઇતિહાસ મુજબ મૂળ બહુચરાજી તાલુકાના કાલરી ગામના રાજવી વીર વચ્છરાજ સોલંકીના નાનપણથી જ પોતાના મામાના ગામ એવા સમી તાલુકાના લોલાડા ગામે ઉછર્યા હતા. ત્યારે સમય જતાની સાથે જ વીર વચ્છરાજની ઉંમર થતાં તેઓનું સગપણ પાટણ જિલ્લાના સમી તાલુકાના કુંવર ગામે કરાતા બહુચરાજીના કાલરી સ્ટેટના રાજવીઓ દ્વારા વીર વચ્છરાજની જાન લઈને સમી તાલુકાના કુંવર ગામે ગયા હતા. ત્યારે કુંવર ગામે ચોરીના ફેરા ફરવાની શરૂઆત થતાં ગાયો લૂંટવાની ચીસો પડતા વીર વચ્છરાજ સોલંકી પડવાની પરવા કર્યા વગર ગાયોની રક્ષા કાજે દોડ્યા હતા. તમામ લૂંટારાઓને ભોંય ભેગા કરીને ગાયો પરત લાવ્યા હતા. ત્યારબાદ ચોરીનો ત્રીજો ફેરો શરૂ થતાં પોતાની બેન માનેલી આહિર સમાજની વિધવા મહિલા દેવલ આવી પહોંચી હતી ને દેવલે વીર વચ્છરાજ સોલંકીને આજીજી કરતા જણાવ્યું હતું કે એ વીરા, મારી વેગડ ગાયને લૂંટારુઓ લઈ ગયા છે. આ સાંભળતા જ વીર વચ્છરાજ સોલંકીનું લોહી ઉકળી ઉઠ્યું હતું. તેઓ દ્વારા પડવાનો વિલંબ કર્યા વગર જ પોતાની રતન ઘોડી ઉપર સવાર થઈને ગાયોની રક્ષા કાજે ધીંગાણે ચડ્યા હતા. ત્યારે ધીંગાણું બોલાવ્યું હતું. ત્યારે વીર વચ્છરાજ સોલંકી દ્વારા કેટલાય લૂંટારુઓને જમીનદોસ્ત કરી દીધા હતા. ત્યારે એક લૂંટારા દ્વારા વિશ્વાસઘાત કરીને વીર વચ્છરાજને તલવારનો ઘા મારતા ધડ અને માથું અલગ થઈ જવા પામ્યું હતું. ત્યારે એકલું ધડ લડતા લડતા પણ લૂંટારાઓને ભગાડી મૂક્યા હતા ને વેગડ ગાયને પાછી લાવ્યા હતા. ત્યારથી જ અહીંયા વીર વચ્છરાજ સોલંકીની સમાધિ બનાવવામાં આવી હતી ને લોકોમાં સમાધિના દર્શન કરવા મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે અત્યારે ચાલી રહેલા ચૈત્ર મહિનામાં એકમથી પૂનમ સુધી અહીંયા લાખો લોકો શીશ નમાવે છે અને પોતાને બાધા આંકડી. વેગડ ગાયનો વંશવેલો આજે પણ છે. વીર વચ્છરાજ સોલંકી દ્વારા જે વેગડ ગાય માટે ધીંગાણે ચડ્યા હતા અને વેગડ ગાયને પાછી લાવ્યા હતા તે વેગડ ગાયને વંશવેલો આજે પણ વચ્છરાજ સોલંકીના સમાધિ સ્થળે આવેલ ગૌશાળામાં જોવા મળે છે. એ ગાયો સવારે રણમાં ચરવા જાય છે, સાંજ પડતા જ આપોઆપ પાછી આવી જાય છે. ઢોલના ધબકારા અને કૂતરા ભસવાનો અવાજ સંભળાય છે. રણ મધ્યે આવેલ વીર વચ્છરાજની સમાધિ બનાવીને જ્યાં મંદિર બનાવવામાં આવ્યું છે ત્યાં બીજી બે અન્ય સમાધિ પણ બનાવવામાં આવી છે, જેમાં એક સમાધિ હીરા ઢોલીની છે અને બીજી સમાધિ મોતી કૂતરાની છે. ત્યાં હીરા ઢોલીની સમાધિ પર ઢોલના ધબકારા સંભળાય છે અને મોતીયા કૂતરાની સમાધિ પર કૂતરા ભસવાનો અવાજ સંભળાવવાનું લોકમુખે સાંભળવા મળે છે.
ભૂલા પડતા જ કૂતરો રસ્તો બતાવવા આવે છે. કચ્છના નાના રણમાં આવેલ વીર વછરાજ દાદાના મંદિરે રણની મધ્યમાં આવેલું હોય ત્યાં જવા માટે કોઈ રોડ રસ્તાની સુવિધા ન હોવાથી એકલા રણની સપાટી જોવા મળતા કેટલાક લોકો ભૂલા પડતા હોય છે. ત્યારે ભૂલા પડેલા લોકોને રસ્તો બતાવવા માટે કૂતરો આવતો હોવાની માન્યતા રહેલી છે. સ્પેશિયલ સ્ટોરી રાજુભાઈ ડી પટેલ સાથે કેમેરામેન નિખિલભાઈ જોશી, પાટણ ન્યૂઝ 24, પાટણ.
આજે રણની અંદર કે જે વીર વાછરા દાદાનું મંદિર આવેલું છે, ત્યાં એકમથી પૂનમ સુધી ભવ્ય મેળો ભરાવા જઈ રહ્યો છે અને ત્યાં દાદાના દર્શનાર્થ માટે ચાલીને લાખો ભક્તો અહીંયા આવી રહ્યા છે. જ્યારે રણની અંદર બેટની અંદર જ્યારે એક આ મંદિર આવેલું છે અને એની શ્રદ્ધા પણ અપાર છે, અપરંપાર છે. અમે જ્યારે કોડધાથી અહીંયા આવ્યા ત્યારે રસ્તામાં પણ એક વઢિયાર સેવા સમિતિ જે કેમ્પ, સેવા કેમ્પ આવેલો છે, પણ એમનો પણ ત્યાં જોઈને આવ્યા, પણ અમને પણ બહુ સુંદર અને સારી એવી સેવા એમની લાગી. અહીંયા દાદાની એટલી બધી આશીર્વાદ કે જે એના પરચા અપરંપાર છે. જ્યાં મંદિર આવેલું છે ત્યાં મંદિરના ટ્રસ્ટીગણો અને સેવક ભાઈઓ દ્વારા પણ બહુ સુંદર આયોજન કે જ્યાં અન્નક્ષેત્ર ભોજન પણ ચાલે છે અને સુવાની, રહેવાની, નાવા ધોવાની પણ બહુ સુંદર સુવિધા અહીંયા મંદિરની અંદર કરેલી છે. તો હું પત્રકાર એકતા પરિષદના સભ્ય તરફથી મંદિરના ટ્રસ્ટીગણને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ, અભિવાદન આપું છું અને દાદાના આશીર્વાદ એમના પણ સદાના માટે રહે એવી પ્રાર્થના કરું છું.
બોલો દાદાની
જય.